આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર હેમાંગીની સોનારા વાંચે છે. રાજ્યમાં આગામી ચૂંટણીઓને અનુલક્ષીને મતદાન જાગૃતિ અંગેના વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ગાંધીનગર જિલ્લા વહીવટીતંત્ર દ્વારા રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી ખાતે યોજાયેલા કાર્યક્રમમાં મુખ્ય ચૂંટણી અધિકારી પી ભારતીએ વિદ્યાર્થીઓને એક વોટનું મહત્વ કેટલું છે અને દેશનો દરેક મતદાતા મહત્વનો છે તે અંગે જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં દસ મિનિટ દેશ માટેના સૂત્ર સાથે દરેક નાગરિકને મતદાનના દિવસે દસ મિનિટ મતદાન માટે ફાળવવા અપીલ કરી હતી. આ કાર્યક્રમમાં એથિકલ વોટિંગ અને હું ભારત છું વિડીયો દ્વારા પણ વિદ્યાર્થીઓને માહિતી આપવામાં આવી હતી. ગાંધીનગરમાં મતદાન જાગૃતિ માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા ચૂંટણી અધિકારી મેહુલ દવે આ રેલીને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે તેમણે જણાવ્યું હતું કે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા મતદાન મથકે ઉનાળાની ગરમીને લક્ષ્યમાં રાખીને મંડપ, પાણી જેવી પ્રાથમિક સુવિધા ઊભી કરવામાં આવશે. આ રેલીમાં બે હજાર જેટલા વિદ્યાર્થીઓ જોડાયા હતા. દાદરાનગર હવેલીમાં સ્વીપ કાર્યક્રમ અંતર્ગત વિવિધ કાર્યક્રમોના માધ્યમથી મતદાતાઓને જાગૃત કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. જેમાં આજે સેલવાસ કલેક્ટર કચેરીના સભાખંડમાં કલેક્ટર પ્રિયંક કિશોરની અધ્યક્ષતામાં શુભંકર મેસ્કટનું અનાવરણ કરવામાં આવ્યું હતું. સુરત જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા લોકોમાં મતદાન જાગૃતિ આવે તે માટે પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં વિવિધ શાળાના સાતસોથી આઠસો જેટલા વિદ્યાર્થીઓએ વિવિધ બેનરો સાથે એક કિલોમીટર જેટલી વોક કરી શહેરીજનોને મતદાન માટે પ્રેરિત કર્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં વિદ્યાર્થીઓએ યોગ ગરબા કર્યા બાદ મતદાન માટે પ્રતિજ્ઞા લીધી હતી. દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયા તાલુકાના નવી પ્રાથમિક શાળા ખજુરિયા તેમજ પ્રાથમિક શાળા લલિયામાં ચુનાવ પાઠશાળા યોજવામાં આવી હતી. તેમાં મતદાતાઓને તેમના મતદાનનું મહત્વ વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. બાળકોએ તેમના વાલીની સાથે સાથે અન્ય લોકોને પણ મતદાન કરવા અંગે પ્રેરણા આપવા પ્રતિજ્ઞા લીધી હતી. ભરૂચ જિલ્લાની લુપ્ત થતી સોજની વણાટ કળાને જીઆઈ ટેગ પ્રાપ્ત થયું છે. જીઆઈ ટેગ મેળવનાર સોજની જિલ્લામાંથી પ્રથમ ઉત્પાદન છે. અમારા ભરૂચ જિલ્લાના પ્રતિનિધિ વાહિદ મશદીના જણાવ્યા મુજબ આ રોશની પ્રોજેક્ટ ટીમના પ્રયાસોને કારણે કારીગર મુઝક્કીર સુજાનીવાલાને રાજ્ય સરકાર દ્વારા લેંગ્વિશિંગ આર્ટ માટે પુરસ્કાર પણ એનાયત કરવામાં આવ્યો હતો.
દ્વારકા જિલ્લાની ગોમતી નદીમાં યુવકનો મૃતદેહ બાવીસ કલાકની જહેમત બાદ મળ્યો હતો. અમારા દ્વારકા જિલ્લાના પ્રતિનિધિ કરણ જોશીના જણાવ્યા મુજબ ગઈકાલે નહાવા પડેલો યુવક દરિયાઈ પાણીમાં લાપતા થયો હતો. ફાયર જવાનો તેમજ તરવૈયાની ટીમ દ્વારા તેની શોધખોળ હાથ ધરાઈ હતી. આજે ગોમતી ઘાટના સંગમ નારાયણ મંદિર સામે પથ્થર પરથી મૃતદેહ મળી આવ્યો હતો. મૃતદેહને પીએમ અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. ભાવનગરના સિહોર નજીક આવેલ ફેક્ટરીમાં બોઇલર ફાટતા બે શ્રમિકોના મોત નીપજ્યા છે, જ્યારે એકને ગંભીર ઈજા પહોંચી છે. અમારા ભાવનગરના પ્રતિનિધિ સુરેશ ત્રિવેદીના જણાવ્યા મુજબ એક શ્રમિકની સારવાર ચાલી રહી છે અને તેની સ્થિતિ ગંભીર છે. આ બનાવ અંગે પોલીસ વધુ તપાસ ચલાવી રહી છે. ધોરણ બાર સાયન્સ પછી ઇજનેરી વિદ્યાશાખાની બેઠકો ઉપર પ્રવેશ માટે નોંધણી પ્રક્રિયાનો આજથી પ્રારંભ થયો છે. આ નોંધણી કાર્યવાહી પંદરમી મે સુધી ચાલશે. ઉલ્લેખનીય છે કે વિદ્યાર્થીઓને ઇજનેરી, ફાર્મસી સહિત વિવિધ અભ્યાસક્રમોમાં પ્રવેશ સહિતની વિગતો આપવા ગઈકાલથી સૌપ્રથમવાર યુટ્યુબ ચેનલ શરૂ કરાઈ છે. આજે વિશ્વ ઓટિઝમ દિવસ છે. દેશમાં દર એકસો પચાસમાંથી એક બાળકમાં ઓટિઝમ જોવા મળે છે. આ દિવસ નિમિત્તે અમદાવાદ સિવિલ મેડિસિટી સરકારી સ્પાઇન ઇન્સ્ટિટ્યૂટમાં ગઈકાલે અને આજે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું છે. જે અંતર્ગત ગઈકાલે ઓટિઝમ ધરાવતા બાળકો દ્વારા નૃત્ય, રમતગમત, વાતચિત્રો સહિતની વિવિધ સ્પર્ધાઓ યોજાઈ હતી. આજે જાણીતા વક્તાઓ દ્વારા ઓટિઝમને લગતા વિષયો પર ચર્ચા કરાશે. ઓટિઝમ જાગૃતતા માટે ઓક્યુપેશનલ થેરાપી કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા નાટક પ્રસ્તુત કરાશે. ઉપરાંત વિવિધ એવોર્ડનું પણ વિતરણ કરાશે. મહેસાણાના ઉનાળા માર્કેટયાર્ડમાં તમાકુની નવી સિઝનની આવક શરૂ થઈ છે. અમારા મહેસાણાના પ્રતિનિધિ જયંતિ ચૌધરીના જણાવ્યા પ્રમાણે માર્કેટયાર્ડમાં વીસથી પચીસ હજાર જેટલી તમાકુની બોરીની આવક નોંધાઈ રહી છે તથા ભાવ ત્રણ હજાર બસો રૂપિયા જેટલો રહ્યો હતો, જ્યારે સરેરાશ ભાવ એક હજાર આઠસોથી બે હજાર ચારસો રૂપિયાનો રહ્યો હતો. બનાસકાંઠા તેમજ પાટણ જિલ્લામાંથી ખેડૂતો વેચાણ માટે આવી રહ્યા છે. તમાકુનો ભાવ સારો મળવાથી ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. ભુજ તાલુકાના હરિપર નજીક આવેલી ફિલ્ડ ફાયરિંગ રેન્જ ત્રણ પર આગામી આઠ અને નવ એપ્રિલના રોજ આર્મ્સ ફાયરિંગ પ્રેક્ટિસ યોજવામાં આવશે, જેથી ત્યાં કોઈપણ વ્યક્તિઓએ પ્રવેશવું નહીં અથવા ઢોરોને પ્રવેશવા દેવા નહીં. તેમ છતાં કોઈપણ વ્યક્તિ ફાયરિંગ રેન્જમાં પ્રવેશે તો તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. વધુ સમાચાર આપ અમારી website news on air dot G O V dot in slash Gujarati પર વાંચી શકશો.